પણ આજે Kshatriya samaj માટે એક પડકાર આવીને ઊભો છે અને આ પડકાર આવીને ઊભો હોય અને જો એનું લોહી ના ખુલે તો એ ક્ષત્રિયનો દીકરો નથી. મિત્રો, આ ચુમ્માલીસ વર્ષથી હું જે પાર્ટીમાં, જે વિચારધારામાં કામ કરું છું એની રગે રગને જાણું છું. ચુમ્માલીસ વર્ષ સુધી કામ કરવા છતાં માંડ માંડ હું જિલ્લા પંચાયત સુધી પહોંચ્યો છું, માંડ માંડ પહોંચ્યો છું. મને કોઈની બીક નથી, કારણ કે નરેન્દ્રભાઈ મોદી ભાજપમાં આવ્યા ને એના પહેલા હું પાંચ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલાથી કામ કરતો હતો. નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક હતા. હું પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક છું બાળપણથી. અને મારી વિચારધારા નાનપણથી એવી હતી કે જ્યાં ધર્મનું કાર્ય થતું હોય એવી પાર્ટીમાં જોડાવવું જોઈએ. અને એ વખતે એક પક્ષ જે સત્તા ઉપર હતો એ પક્ષ અધર્મી હતો, વિધર્મીઓને પ્રોત્સાહન આપતો. અને એટલા માટે બાળપણથી મેં મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટીમાં હું જોડાણો હતો, કારણ કે એની વિચારધારા રાષ્ટ્રીયતાવાળી હતી, હિન્દુત્વવાળી હતી, સનાતન સંસ્કૃતિના રક્ષણ માટેની હતી. પણ મારે આજે કહેવું પડે છે, નીચે બેઠેલાઓ કાંધિયાઓ એ ઉપર જે કઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા હોય ને એના ઉપર પાણી ફેરવી રહ્યા છે. આજે જે સંસ્કૃતિના રક્ષણ માટે ઉપર જે કેન્દ્રની સરકારે જે નિર્ણયો લીધા એ ખરા હૃદયથી એ કોઈ પણ ક્ષત્રિય હોય કે કોઈ પણ જ્ઞાતિનો હોય એને વખાણવા પડે. એ જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન હોય કે અન્ય કોઈ પણ કાયદાના બદલાવનો પ્રશ્ન હોય, એ આપણે એને પીઠ થાબડવી જોઈએ કે આપણી જે ક્ષત્રિયોની વિચારધારા હતી એ પ્રમાણે એ આજે કેન્દ્રનું સુકાન સંભાળી રહ્યા છે. પણ ક્યાંક ક્યાંક આવા જે બનાવો બને છે, થૂક ઉડાડીને આ સમાજને ગાળો દેવાની જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એ કોઈ પણ અંશે વ્યાજબી નથી. અને એક બાજુ દિલીપભાઈ પટેલ જેવા જ્યારે વિડીયો સાંભળીએ ત્યારે ખબર પડે કે આજે પણ ક્ષત્રિયત્વને એ યાદ કરે છે. આજે સુરતમાં કોઈ દીકરીની ધોળા દાડે ચાકુથી એનું ગળું રેસી નાખવામાં આવતું હોય અને ત્યારે એ જ એક પટેલિયાનો દીકરો એ દિલીપભાઈ બોલે છે કે આ સોસાયટીમાં જો પાંચ ઘર દરબારો ના હોત તો એ દીકરીનું ગળું ના કપાણું હોય. કારણ કેટલા હિજડાઓ ઊભા હતા, એક પણ એ દીકરીનો ખુલ્લે આમ એનું ગળું કાપ્યું, કોઈ હાકોટો પણ નહોતો કર્યો. આજે જો દરબારનો એક દીકરો હોત તો એ દીકરીનો એ ગળું ના રેસાણું હોય. આ સંસ્કૃતિ ધરાવતો આપણો સમાજ છે.
ઘણા બધા વક્તાઓ છે, મારે આગળ વધારે નથી સમય લેવો, પણ મારે ટૂંકમાં એ વાત કરવી છે. આ ક્ષત્રિય સમાજ હજારો હજારો વર્ષોથી, યુગોથી સંસ્કૃતિનું રક્ષણ કરવા વાળો સમાજ છે. આજે ભારતના ગામડે ગામડે એ સાક્ષી પૂરતા પાડિયાઓ આજે સાક્ષી પૂરી રહ્યા છે કે કોઈ ગાયો માટે પોતાનો પ્રાણ બલિદાન આપ્યો હોય, કોઈ અબળા માટે પોતાનો પ્રાણ ન્યોછાવર કર્યો હોય, કોઈ ભારત માતા માટે, ભૂમિ માટે પોતાની જે પ્રાણ છે એ અર્પણ કર્યા હોય. આ ક્ષત્રિય સમાજ છે. અને આ ક્ષત્રિય સમાજ આજે આજે અહીંયા કેમ પહોંચી ગયો? કેમ આજે આપણે એક ટિકિટ માટે ભીખ માંગવી પડે? એ વિચારવાનો પ્રશ્ન છે. આટલા બધા આપણા સંગઠનો ચાલી રહ્યા છે. હું તો જે સંગઠનમાંથી પસાર થઈને આવ્યો છે ને, મને ખ્યાલ છે, મેં બહુ સંગઠનનું કામ કર્યું છે, પણ આજ સુધી મેં રાજકીય પાર્ટી માટે અથવા હિન્દુત્વ માટે સંગઠન કર્યું છે. પણ આજે મારે ચેલેન્જ સાથે કહેવું છે કે મારી પાર્ટીને જો એવું લાગતું હોય કે ક્ષત્રિય સમાજના સંમેલનમાં જઈને ઉદુભાઈ શિસ્તનો ભંગ કર્યો છે, તો મને કહેવાની જરૂર નહીં પડે. તમે મને સસ્પેન્ડ કરો એ પહેલા હું મારું રાજીનામું ધરી દઈશ. કાલ અત્યારે ભાજપમાં આવ્યા હોય, સરપંચ થવાની એ લાયકાત ના હોય અને એ કેન્દ્રમાં પહોંચી જાય, એ ધારાસભ્ય બની જાય. આ ચુમ્માલી ચુમ્માલી વર્ષ સુધી પાર્ટીની વિચારધારામાં રહીને અને સાચી રીતે, આજે હું ચુમ્માલીસ વર્ષથી રહ્યો છું પણ ત્યાંનો ત્યાં જ છું. હું આર્થિક રીતે સુખી નથી, મધ્યમ વર્ગનો છું. મેં ક્યારેય ભ્રષ્ટાચાર કર્યો નથી. કોઈ મારી ઉપર ભાજપનો કે કોઈ પણ આંગળી ના ચીંધી શકે કે મેં ભ્રષ્ટાચાર કર્યો છે, અને એનો ત્યાંનો ત્યાં જ છું. અને એટલા માટે હું છાતી ઠોકીને કહું છું, પરમ દિવસે હું કમલમમાં બેઠો હતો, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રીશ્રીને મેં ધ્યાન ઉપર મૂક્યું હતું કે આ જે કંઈ ચાલી રહ્યું છે એને પાર્ટી ઓછું ના ગણે, પાર્ટીને ભોગવવાનો વારો આવશે. અને મારી ફરજ છે, બીજો કાર્યકર દરબાર નહીં કહી શકે તમને, હું તમને કહું છું કે જો આને તમે ઓછું આંક્યો તો આજ સુધી ન ધારેલું પરિણામ એ ભારતીય જનતા પાર્ટીએ ભોગવવાનો વારો આવશે. અને એના માટે તમે ઉપરના નેતાઓને ધ્યાન દોરો. એમણે મને પૂછ્યું કે આના માટે શું થઈ શકે? મેં એમને કહ્યું કે તમે અમારા સંસ્થાના ક્ષત્રિય સમાજના જે વડીલો છે એવા પાંચ દસ પંદર વીસ આગેવાનોને સામે બેસીને એનો પ્રશ્નનો નિકાલ લાવો. એમનો શું વિચાર છે, એમની શું માંગ છે, એને સંતોષવામાં આવે. મને કે પાટીલ સાહેબ ગયા છે ને, તો મેં કીધું પાટીલ સાહેબ કોને મળ્યા? કયા ક્ષત્રિય સમાજના સંગઠનના નેતાને મળ્યા?
આજે પાટડી તાલુકામાં આવે ને પાટીલ સાહેબ મને મળે, હું ભાજપનો કાર્યકર છું, મને મળવાનો જરૂર નથી. જરૂર છે ક્ષત્રિય સમાજના જે સંગઠનનું કામ સંભાળે છે સંસ્થાના આગેવાનો સાથે બેસીને એમનું મન જાણો, એમનું હૃદય જાણો. મને કે બીજો શું મુદ્દો છે? મેં કહ્યું કે બીજો મુદ્દો આ તો પેલું બળતામ ઘી હોમ્યું છે, બાકી મુખ્ય મુદ્દો તો એ પણ હતો કે રાજુભાઈ રાણા જ્યારે લોકસભાના સભ્ય બન્યા ને એ પછી એક પણ દરબારને વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી એક પણ ટિકિટ આપી નથી, અને છતાં પણ મારો ક્ષત્રિય સમાજ મૂંગો બનીને બેઠી રહ્યો. કોઈ દાડો એમ પણ નથી કીધું કે તમે અમને ટિકિટ કેમ ના આપી, તો તમે અમને ગણો છો શું? કોઈ સમાજની હું ટીકા નથી કરતો, આપણે બીજાની ભૂલ કાઢતા હોય ક્યાંક કોકના વિશે બોલાઈ જવાય, પણ એક નાનામાં નાનો સમાજ હોય જેને નાયક સમાજ કહેવાય, તો તમે અમિત શાહશ્રીને અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું કહું છું કે નાનામાં નાના સમાજની પણ તમે ચિંતા કરો છો અને એને રાજ્યસભા મોકલો છો, તો આવડો મોટો ક્ષત્રિય સમાજ તમને કેમ દેખાતો નથી? અને ક્ષત્રિય સમાજને પણ હું એક આહવાન કરું છું, તો આપણે પણ કંઈક ધડો લેવો જોઈએ કે આપણો ધડો કોઈ કેમ કરતું નથી? આપણો ધડો કેમ કોઈ કરતું નથી? ધડામાં આપણી કોઈ ગણતરી થતી નથી. એને જવાબદાર હું તો આપણી જાતને કહું છું, આપણી જાતને કઈ સુધરવું પડશે. એક ગામની અંદર બે ક્ષત્રિય હોય તો બેને નથી બનતું હોતું, અને સમાજની અંદર આપણે સંગઠનની વાતો કરવા આવી જઈએ છીએ. આપણે પણ સુધરવું પડશે. સંગઠનો ઘણા છે, બધા જ સંગઠનોને એક સૂત્રતામાં બાંધવા પડશે. સુરેન્દ્રનગરમાં બે ત્રણ સંગઠનો ચાલતા હોય, જો બે સંગઠનને મેળ ના આવતો હોય આ નહીં કરી શકીએ આપણે. એક સૂત્રતામાં આવી જવું પડશે. આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો છે નાગપુરથી આદેશ થાય અને રણકાંઠાના વછરાજપુરા સુધી જો એનું પાલન થતું હોય તો એનું નામ સંગઠન કહેવાય. એ પ્રકારનું સંગઠન આ ક્ષત્રિય સમાજે ઊભું કરવું પડશે. અને એ સંગઠન જે અત્યારે તમે કરશો ને, તો કૃષ્ણ ભગવાને કીધું છે, સંઘ શક્તિ કલયુગે. કલયુગની અંદર આ લોકશાહી છે, કલયુગ છે, અને જ્યાં સુધી સંગઠન બળ ઊભું નહીં કરીએ ત્યાં સુધી આપણી પીપુડી કોઈ સાંભળવાનું નથી. અને આ તલવારનો જમાનો નથી, નહીતર તો હમણાં પરિણામ લઈ નાખીએ આપણે, પણ તલવારનો જમાનો નથી, માથા ભેગા કરવાનો જમાનો છે. અને હું તો એ પણ કહું છું કે આ સમાજે તમામ સમાજ માટે પોતાના પ્રાણ આપ્યા છે, તો એ સમાજને પણ વિશ્વાસમાં લઈને સાથે લ્યો અને સંગઠન બળ મોટું ઊભું કરો. ટિકિટ માગવા જાવી નહીં પડે.
અને મારી તો એ પણ તૈયારી છે કે બહુ કામ કર્યું રાજકારણમાં, કદાચ રાજકારણ વાળાને નહીં પોસાતું હોય તો આવતીકાલથી આ સમાજનું કામ સંભાળી લેવાની જવાબદારી પણ મારી છે. હું વાર નહીં કરું. એક પલકમાં સમાજમાં રાષ્ટ્ર રાષ્ટ્રીય પાર્ટી માટે જો હું આટલો સમય આપી શકતો હોય તો મારી શેષ જિંદગી હું આ સમાજ માટે અર્પણ કરવાની મારી પૂરી તૈયારી છે. આ સમાજ બધા સમાજને સાથે લઈને ચાલવા વાળો સમાજ છે. એક હોલા માટે શિબી રાજે પોતાના અંગ કાપી કાપીને ત્રાજવા મૂક્યા હતા, એ સમાજ છે આ. શિવાજી મહારાજની વાત કરીએ તો એક પંક્તિ આવે છે, પંક્તિ તો બહુ લાંબી, પણ હું બે લીટી કહી કે કાશીજી કી કલા ગઈ, મથુરા મસ્જિદ ભઈ, અગર ન હોત શિવા તો સુન્નત હોત સબકી. એક શિવાજી જો ના પાક્યો હોત તો કોઈ ભાઈ કે સિંહ કહેવડાવવા લાયક ના રહ્યો હોત, બધા નમાજ પઢતા હોત. આ હિન્દુ સમાજને બચાવ્યો છે આ ક્ષત્રિય સમાજે, અને એના માટે એના દીકરા સંભાજીને અંગે અંગે એના નખે નખ ઉખેડી નાખવામાં આવ્યા હતા, છતાં પણ એને ધર્મ અંગીકાર, મુસ્લિમ ધર્મ અંગીકાર નહોતો કર્યો. આ સમાજ છે. ગુરુ ગોવિંદસિંહના ચાર ચાર દીકરાઓ એને જીવતા દિવાલમાં ચણી લેવામાં આવ્યા, છતાં પણ એને મચક નથી આપી. એ આ ક્ષત્રિય સમાજ છે. અને એ ક્ષત્રિય સમાજ ઉપર આંગળી ચીંધવાનું લોકો બંધ કરે, નહીતર જ્યારે સુનામી આવશે ને કોઈ નહીં બચાવી શકે. આ સાગર છે, આ સમુદ્ર છે, અને સમુદ્રમાં સુનામી આવે તો કોઈની તાકાત નથી કે એને રોકી શકે. હું વધારે નહીં કહું, છેલ્લે એક વાત કરીને મારી વાતને હું પૂર્ણ વિરામ આપીશ. મારે કોઈને વ્યક્તિગત વગોવા નથી, પણ પૃથ્વીરાજ ચૌહાણ છેક સુધી ઊંઘી રહ્યા. કેટલા બાહોશ માણસ હતા. સોળ સોળ વખત એ ઘોડીને હરાવ્યો હતો, પણ રંગરાગમાં પડીને એક બાજુ એ સૂઈ રહ્યા અને બીજી બાજુ આપણો જે ભાઈ એની વિરુદ્ધની પ્રવૃત્તિ કરતો હતો, એ બાદશાહને ત્યાંથી સત્તરમી વખત લાવ્યો અને છેલ્લે પૃથ્વીરાજ ચૌહાણે હારવું પડ્યું. તો ભાઈ ભાઈને નડ્યો છે. આજે શિવ મહારાણા પ્રતાપ આ રાષ્ટ્ર માટે લડતા હતા, થોડો સમય માટે શક્તિસિંહ એના વિરુદ્ધમાં જતા રહ્યા હતા દુશ્મનના લશ્કરમાં. આ કાયમથી હાલ્યું આવ્યું છે.
તો આ વિરોધમાં કોઈ ભાઈ ના જાય. આપણે બધા જ ભાઈઓ છીએ, માતાના સંતાન છીએ, પિતાના પુત્રો છીએ. અને ત્યારે આપણી બધાની ફરજમાં આવે છે કે આ સમાજ આજે શ્રીનાથજીની મૂર્તિ માટે એ પૂજારી ઠેર ઠેર ભટકતો હતો અને એ રાજા એને શરણે જાય છે કે આ મૂર્તિને બચાવી લો. એનું નામ હું ભૂલી ગયો છું, પણ હજ કેવા રાયસિંહજી. હજારો ક્ષત્રિયો એક મૂર્તિને બચાવવા માટે હજારો હજારો ક્ષત્રિયોએ પ્રાણના બલિદાન આપ્યા અને ત્યારે મારી માતાઓ આજે શ્રીનાથજીના ભજન ગાઈ શકે કે શ્રીનાથજીની મૂર્તિ એ ના હોત અને ધર્મ પણ ના હોત. તો આ ધર્મને બચાવવા માટે ક્ષત્રિયો અનેક બલિદાન આપ્યા છે. આવડી મોટી વિશાળ સંખ્યાની અંદર મારો સમાજ, મારા ભાઈઓ, મારા વડીલો, મારી માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. વંદે માતરમ.